નમસ્તે દર્શક મિત્રો, આજના રમત જગત કાર્યક્રમમાં આપનું સ્વાગત કરવામાં આવે છે. આજના આ કાર્યક્રમમાં આપણે ચેસ અંગેની વાત કરીશું. તારીખ 20મી જુલાઈ એ વિશ્વ ચેસ દિવસ તરીકે આખા વિશ્વમાં ઉજવાય છે. ચેસ દુનિયાના 240 કરતાં વધારે દેશોમાં રમાય છે અને એપ્રિલ 2024ના રિપોર્ટ પ્રમાણે જ્યારે ફર્સ્ટ નંબરનો વિચાર કરીએ તો રશિયા એ સૌથી વધારે ગ્રાન્ડ માસ્ટર્સ આપેલા છે. ત્યાર પછી બીજા નંબરે યુકે અને અમેરિકા છે. એ બંને પોઈન્ટની દ્રષ્ટિએ અને ગ્રાન્ડ માસ્ટર્સની દ્રષ્ટિએ લગભગ સરખા છે અને આનંદની વાત એ છે કે ત્રીજા નંબરે ભારત દેશનો સમાવેશ આમાં થાય છે. ચેસ એ બુદ્ધિજન્ય રમત છે. ચેસની રમતમાં સફળતા મેળવવા માટે ફોકસ, કોન્સન્ટ્રેશન અને મેન્ટલ ડિસિપ્લિન ખૂબ જ જરૂરી છે. ચેસની રમતની વાત કરવા માટે આજે આપણી સાથે સ્ટુડિયોમાં આવે છે હેમલભાઈ થાનકી, જેઓ 16 વર્ષથી ચેસમાં કોચિંગ આપે છે અને ખાસ કરીને છેલ્લા 7 વર્ષથી તેઓ બ્લાઇન્ડ ચેસ પ્લેયર્સને પણ ટ્રેનિંગ આપવા છે અને એનો વિશેષ અનુભવ તેઓ ધરાવે છે. હેમલભાઈ પોતે પણ એક બહુ જ અચ્છા ચેસ પ્લેયર હતા. ગુજરાત સ્ટેટ લેવલે તેઓએ સળંગ 4 વર્ષ સુધી ટોપ નંબરે રહીને એક રેકોર્ડ કર્યો છે. તે ઉપરાંત ઇન્ટરસ્ટેટ કોમ્પિટિશન્સમાં પણ તેમનું ખૂબ જ પ્રશંસનીય પરફોર્મન્સ રહ્યું છે. હેમલભાઈની ડાબી બાજુએ છે તે હિમાંશીબેન રાઠી. હિમાંશીબેન જ્યારે 2.5 વર્ષના હતા ત્યારે તેમણે વિઝનનો પ્રોબ્લેમ થયો હતો. આથી તેઓએ જ્યારે પાંચમા અને છઠ્ઠા ધોરણમાં અભ્યાસ શરૂ કર્યો ત્યારે અમદાવાદના બ્લાઇન્ડ સ્કૂલ એસોસિએશનમાં તેમણે પ્રવેશ લીધો અને અહીંથી જ તેમણે ચેસની કોચિંગ લીધું હતું. આ પછી એમણે ધીરે ધીરે બંને અભ્યાસમાં અને ચેસમાં પોતાની પ્રગતિ ચાલુ રાખી. આટલા બધા હર્ડલ્સ, મુશ્કેલીઓ તેમજ વિપરીત સંજોગો છતાં પણ હિમાંશીબેને એમએ ઇંગ્લિશ લિટરેચર સાથે કર્યું છે અને ચેસની રમતમાં પણ ખૂબ જ ગૌરવ આપણને આપ્યું છે. તો આપણે આ બે મહાનુભાવો સાથે વાત કરીએ. હેમલભાઈ, most welcome in this sports program.
Thank you, thank you sir, મને બોલાવવા માટે તમારો આભાર.
તમે ચેસમાં ટ્રેનિંગ આપવાનું એટલે કોચિંગ આપવાનું વિચાર કેવી રીતે આવે તો અને કેવી રીતે શરૂઆત કરી હતી?
ઓકે, સૌથી પહેલાં તો હું તમને કહીશ સર, મેં માસ્ટર્સ કમ્પ્યુટરમાં કર્યું છે અને તે દરમિયાન હું જે પ્રેઝન્ટેશન્સ આપતો હતો, જેનાથી મારા ક્લાસમેટ્સ બેઝિકલી બહુ જ ખુશ હતા. સો મને એ વિચાર આવ્યો કે ઓકે, હું અગર જો ટીચિંગ સ્કિલમાં સારો હોઉં તો હું મારા ગમતા વિષયમાં ટીચિંગ કેમ ના આપી શકું? સો હું ચેસ બેઝિકલી હું નાનપણથી જ રમતો હતો, મારા અચીવમેન્ટ્સ પણ ઘણા હતા, ટીચિંગ સ્કિલ મારી સારી હતી. સો જો હું બંનેને કમ્બાઈન કરું તો હું અગર વધારે સારું કરી શકું પર્ટિક્યુલર ફિલ્ડની અંદર, જેથી મેં ચેસ કોચિંગ સ્ટાર્ટ કર્યું. શરૂઆતના અમુક વર્ષોમાં સ્ટુડન્ટના બધા જ અચીવમેન્ટ સારા આવતા હતા સ્ટેટ લેવલે, પણ એ પછીનું જે લેવલ ક્રેક કરવાનું હતું, that is the national level, ત્યાં સ્ટુડન્ટ બહુ જ નજીક રહેતા પણ ટોપ થ્રીમાં ના આવતા. એટલે કંઈક ખૂટતું હતું, પણ એ શું, એનો આન્સર મને મળ્યો લગભગ 2015ની આસપાસ અને એ મને આન્સર મળ્યો સમર ચેસ કોચિંગ કેમ્પ, જે આયોજિત કરવામાં આવ્યું ગુજરાત સ્ટેટ ચેસ એસોસિએશન અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જેમાં એક કોચ હતા જેમનું નામ હતું વ્લેદિમીરો. ઓફકોર્સ હું પહેલાં વ્લેદિમીરો વિશે થોડું કહેવા માંગીશ. વ્લેદિમીરો એકચ્યુઅલી કાસ્પારોના સેકન્ડ્સ રહી ચૂક્યા છે 1986માં કાર્પો સામેની ગેમમાં. સો એટલી મહાન વ્યક્તિને અહીંયા બોલાવવામાં આવ્યા અને કેમ્પ અરેન્જ કર્યો, જે કેમ્પમાંથી મને ઘણું બધું શીખવા મળ્યું as a player, as a coach, બંને જ રીતે. લાઈક એના માટે હું બેઝિકલી મારી સંસ્થા બીએસએલને પણ આભાર વ્યક્ત કરીશ કે મને એ કેમ્પ અટેન્ડ કરવા માટે પરમિશન આપી. અને એ પછી નેક્સ્ટ ફ્યુ યર્સમાં, એટલે આજે 2015-16થી લઈને 24 સુધીમાં એટલા બધા અચીવમેન્ટ્સ ગુજરાતને મળ્યા છે, ઇવન મારા સ્ટુડન્ટ્સને મળ્યા છે કે લગભગ 100-150થી વધારે સ્ટેટ લેવલ મેડલ્સ, 20થી વધારે નેશનલ મેડલ્સ અને છેલ્લા 6-7 મહિનામાં જ 7થી વધારે ઇન્ટરનેશનલ મેડલ્સ મળ્યા છે. સો આ બધા શ્રેય માટે હું Gujarat State Chess Association, Sports Authority of Gujarat અને બીએસએનએલ ત્રણેયને thank you કરવા માંગુ છું સર.
હેમલભાઈ, તમે ગેરી કાસ્પરોવની વાત કરી તો ચોક્કસપણે આપણે એમ કહી શકીએ કે ગેરી કાસ્પરોવ એ ચેસના સર ડોન બ્રેડમેન છે.
બિલકુલ બિલકુલ.
એમને all the time the best in the sport.
બિલકુલ.
તમારી દ્રષ્ટિએ ચેસનું કોચિંગ કઈ ઉંમરથી શરૂ કરવું જોઈએ?
ચેસની અગર કોચિંગના ઉંમરની વાત કરીએ તો ઓફકોર્સ કોઈ પણ સ્ટેટમેન્ટ આપતા પહેલાં એક પ્રોપર સર્વે હોવો જોઈએ, જે સર્વે પણ હું તમને બેઝિકલી બતાવીશ.
યુઝ્યુઅલી તમે 4થી લઈને અગર 9 વર્ષના ટોપ ગ્રાન્ડ માસ્ટર્સની વાત કરો, જે પાસ્ટમાં બહુ જ સારા રહી ચૂક્યા છે, અગર હું એની એવરેજ એજ લઉં તો લેટ્સ સે 6 વર્ષ, અને એમનું જે ઓપ્ટિમલ પરફોર્મન્સ છે, જે પીક છે, એ આવતા લગભગ 15 વર્ષ થયું એવરેજ. અને અગર હું એનાથી થોડીક મોટી એજના ગ્રાન્ડ માસ્ટર્સની વાત કરું, લેટ્સ સે 9 ટુ લઈને 13-14 યર્સ સુધી, અને એની એવરેજ અગર એજ આપણે કાઢીએ, લેટ્સ સે 13 અગર, તો એ લોકોનું ઓપ્ટિમલ પરફોર્મન્સ આવતા થયા 12 વર્ષ. સો that means કે કોઈ પણ એજે ચેસ સ્ટાર્ટ કરવું એ લેટ નથી આજની તારીખમાં એવું કહી શકાય, કારણ કે 10 વર્ષે પણ આપણને ગ્રાન્ડ માસ્ટર્સ મળી રહ્યા છે, બરાબર છે? તો તમે જેટલું વહેલું સ્ટાર્ટ કરો એટલું સારું. સો આઈડિયલી આજના કોમ્પિટિટિવ યુગમાં હું એવું કહીશ કે 4 વર્ષ એ બહુ જ આઈડિયલ એજ છે, જ્યાં તમે કિડ્સની બેઝિકલી બુદ્ધિમત્તાને વધારી રહ્યા છો અને જોડે જોડે તમે એનું પોટેન્શિયલ ચેક કરી રહ્યા છો કે શું એ કોઈ પણ બુદ્ધિજીવી ગેમમાં નાની એજે કંઈ અચીવ કરી શકશે કે કેમ. સો આજની તારીખમાં હું તમને એમ કહીશ કે 4 વર્ષ એ બહુ જ આઈડિયલ એજ ગણી શકાય.
તો દર્શક મિત્રો, આ સાથે આપણે એક શોર્ટ બ્રેક લઈએ છીએ. આ બ્રેક પછી આપણે ફરી મળીશું.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार। ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने 28 जुलाई सुबह 11 बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर। इसके अतिरिक्त आकाशवाणी और दूरदर्शन के यूट्यूब चैनल और प्रसार भारती के ऐप news ऑन एयर पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। तो याद रखें, रविवार 28 जुलाई सुबह 11 बजे मन की बात।
દૂરદર્શન અમદાવાદ નિર્મિત પ્રાયોજિત કાર્યક્રમ પ્રકૃતિને પ્રશ્ને. પ્રસારણ 21 જુલાઈથી દર રવિવારે બપોરે 2:30 કલાકે માત્ર DD Girnar પર.
દર રવિવારે બપોરે 2:30 કલાકે માત્ર DD Girnar પર.
ये बदलाव क्या है? बदलाव से हुआ क्या है? भैया, ये बड़े काम की चीज है। जब जब बदलाव आया है, अपने संग खुशहाली लाया है। इंसान की सोच में अगर बदलाव आ जाए तो सब कुछ मुमकिन है, सब कुछ संभव है। अब ये बदलाव फिर आ रहा है और इस बार ये देश के हर हिस्से की सूरत को बदल कर रहेगा। दूरदर्शन किसान, देश के किसानों का अपना चैनल, जल्द आ रहा है एक नए रंग रूप में।
બ્રેક બાદ દર્શક મિત્રો, ફરી આપનું સ્વાગત કરવામાં આવે છે. આજના આ કાર્યક્રમમાં આપણે ચેસ અંગેની ડિસ્કશન ચાલે છે. હિમાંશીબેન, તમે ચેસ રમવાની શરૂઆતની પ્રેરણા કોણે આપી હતી અને કેવી રીતે તમે શરૂઆત કરી હતી?
હું જ્યારે ફિફ્થ સ્ટાન્ડર્ડમાં આવી ત્યારે મને ખબર પડી કે હું સાઇટેડની સાથે સ્ટડી કરવામાં મને ડિફિકલ્ટી પડે છે. તો મારા પેરેન્ટ્સે ડિસાઇડ કર્યું કે મને અમદાવાદમાં બ્લાઇન્ડ સ્કૂલમાં એડમિશન મળે અને ત્યાં એવું હતું કે એઝ અ બ્લાઇન્ડ સ્ટુડન્ટ તમારે કોઈ એક હોબી લેવી જોઈએ અને મોસ્ટલી લોકો મ્યુઝિક લેતા હતા. પણ મારું તો સિંગિંગ એટલું સારું નહોતું કે ના તો મને કોઈ હાર્મોનિયમ કે વગાડવામાં કોઈ સમજણ પડી રહી હતી. એટલે ત્યાં એક મારા ટીચર હતા અવની મેમ, જેણે મને કહ્યું કે ખાલી બ્લાઇન્ડ મ્યુઝિક નથી કરતા, બહુ બધી સ્પોર્ટ્સમાં જઈ શકે છે. તો મેં એમને પૂછ્યું કે મને એવી કોઈ સ્પોર્ટ જોઈએ જેમાં મારું સ્ટડીમાં હેલ્પ થાય, મારું ફોકસ વધે અને હું સારા બેઝિકલી સારા માર્ક્સ ગેઇન કરી શકું. તો એમણે મને ચેસથી ઇન્ટ્રોડ્યુસ કરાવ્યું કે બ્લાઇન્ડ લોકો પણ ચેસ રમી શકે છે. જ્યારે હું નાની હતી ત્યારે મારા ઘરે તો બધા રમતા જ હતા, પણ એ સમયે હું નથી રમી શકતી, કારણ કે હું પીસને જેવું ટચ કરું એ પડી જતા હતા. તો એટલે મેં ચેસ ખાલી આમ દૂરથી જ જોઈ હતી, પણ બ્લાઇન્ડ સ્કૂલમાં આવી ત્યારે મને ખબર પડી કે હું પણ ચેસ રમી શકું છું. એના પછી મારા પેરેન્ટ્સે સારા કોચ મને આપ્યા, જેમ કે હાલ મારા રિસન્ટ કોચ હેમલ સર છે. તો કોચની હેલ્પથી હું અત્યારે ચેસ રમું છું અને એના મદદથી જ આજે હું ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરી શકું છું.
ચેસની રમતમાં ખરેખર ટેકનિક કહેવાય, દાખલા તરીકે ફોક્સ, પિન્સ અને પોનની એરેન્જમેન્ટ્સ, તો આ તમે બધી જે ટેકનિક અને ટેકટિક્સ છે એ શરૂઆતથી જ તમે એમ્પ્લોય કરી હતી કે થોડાક અનુભવ પછી તમે એમાં વધારે ફોકસ કરેલું?
મેં જ્યારે સ્ટાર્ટિંગમાં ચેસ શરૂ કરી એટલે હું સારું નથી રમતી, એટલે મજા નથી આવી રહી, કેમ કે કંઈ મળી નહોતું રહ્યું અને એવું થઈ રહ્યું હતું કે ખાલી હું રમી રહી છું અને અચીવમેન્ટ્સ નથી આવી રહ્યા. એના પછી ખેલ મહાકુંભ મેં ચેસ શીખ્યું એના 1-2 વર્ષ પછી જે સ્ટાર્ટ થયું અને ખેલ મહાકુંભથી ડિસ્ટ્રિક્ટ લેવલે મેં રમવાનું શરૂઆત કર્યું અને ત્યાંથી મેડલ્સ આવ્યા. પણ એ સુધી મને કોઈ ટેક્ટિસ કે કોઈ ટેકનિક કે એવી રીતે નથી ખબર. હું ખાલી કોચ જોડે શીખતી હતી અને એક મગઅપ કરીને હું જઈને બોર્ડ ઉપર રમતી હતી. એમાં જો જીતી તો જીતી, નકર હારી. એના પછી એક બ્લાઇન્ડ સ્ટુડન્ટને જો ચેસ રમવું ને તો સૌથી વધારે હેલ્પ કોચ અગર વ્યવસ્થિત હોય ને તો જ થઈ શકે. જેમ કે સર છે તો સરે મારી માટે દરેક વસ્તુ અલગ કરવી પડે છે એમને. જેમ કે તમે જેમ પિંચ, ફોર્ક્સ કે એની વાત કરી તો એ અલગ અલગ ટેકનિક બહુ બધી છે ને એટલી બધી ચેસ બુક્સ છે કે જો એ બુક્સ એક્સેસિબલ થઈ જાય તો ઇઝી લાગે રમવા માટે. તો બસ એ સર મને કરી, મતલબ મારા માટે એ મટીરિયલ બનાવતા, મારી મમ્મી બેસીને વાંચી આપતી, મારી ફ્રેન્ડ એ રીડ કરતી અને બોર્ડ ઉપર હું પોઝિશન કરીને પહેલાં મેં શીખ્યું અને પછી એને ટુર્નામેન્ટમાં, અલગ અલગ ટુર્નામેન્ટમાં એને હું ઇમ્પ્લિમેન્ટ કરી શકે.
તમે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધી પહોંચ્યા છો, તો તમારે ખાસ એવા બે કે ત્રણ એવા અનુભવો કહેશો કે when you were trailing very much behind અને પછી તમે ફાઇટ બેક કરીને તમે આગળ આવ્યા હો and you have won the championship.
પહેલાં હું 2018માં એશિયન પેરા ગેમ ઇન્ડોનેશિયામાં હેલ્ડ થઈ હતી, હું એના માટે સિલેક્ટ થઈ હતી. હું ત્યાં રમવા ગઈ એટલે ત્યાં હું એક હાફ પોઈન્ટ માટે થર્ડ રેન્ક મિસ કરી ગઈ અને મારો ફોર્થ આવ્યો. એ વખતે મારી સાથે વિઝ્યુઅલી ઇમ્પેર્ડ બીજા 11 પ્લેયર્સ હતા અને દરેકની પાસે ઇન્ડિવિજ્યુઅલ મેડલ હતો અને મારી પાસે મેડલ્સ નહોતા. તો એ વખતે એક સાઈડ હું લાઈક એક ખૂણામાં ઊભી છું અને બાકી બધા સેલિબ્રેટ કરી રહ્યા છે. એટલે એ વખતે મેં ડિસાઈડ કર્યું કે સ્ટડીની સાથે ચેસને પણ મારે એટલું જ ફોકસ અને ઇમ્પોર્ટન્સ આપવું જોઈએ. અને એના પછી 2023માં અત્યારે જે ચાઇના ખાતે એશિયન પેરા ગેમ થઈ ત્યાં મેં પાર્ટિસિપેટ કર્યું, તો ત્યાં આખો સિનારીઓ ચેન્જ થઈ ગયો. ત્યાં મારી એકલી પાસે ક્લાસિકલમાં ચેસમાં બ્રોન્ઝ મેડલ હતો અને ટીમમાં બ્રોન્ઝ મેડલ હતો, જ્યારે ક્લાસિકલમાં બાકી બધા પ્લેયર્સ પાસે નહોતો. તો બસ એ મારા એક આમ મનમાં થઈ ગયું હતું કે જે મને 2018માં જે થયું ને હિસ્ટ્રી રિપીટ ના થવી જોઈએ મારી સાથે 2023માં. ત્યારે મેં મારું કર્યું હતું. અને એક નેશનલનું હતું કે એકવાર ઇન્ટરનેશનલ સિલેક્ટ થવા માટે પણ હું મિસ થઈ ગયું અને પછી એના નેક્સ્ટ યરમાં એ જ નેશનલમાં હું ચેમ્પિયન બની હતી.
અત્યાર સુધીની તમારી જે ચેસની કોમ્પિટિશન અને મેચીસ થઈ છે, તો એમાં સૌથી વધારે ટફ કોમ્પિટિટર કોણ હતા?
જો અગર હું વુમનમાં વાત કરું તો હું 2022માં ફ્રાન્સ રમવા ગઈ હતી, તો ત્યાં એ વખતે મને હેમલ સરે દરેક પ્લેયરની, જેમ કે અમારી પાસે 20 પ્લેયર્સનું લિસ્ટ હતું કે આ 20 પ્લેયર્સ એ ટફ છે, મેં દરેક પ્લેયરની સામેની ઓપનિંગ અને મિડલ ગેમ સુધી પ્રિપેર કરીને ગયો હતો. પણ ત્યાં હું ગઈ ત્યારે મારો ફર્સ્ટ રાઉન્ડ જ WFMની સામે આવી ગયો અને એનું રેટિંગ કંઈક 1900 જેવું હશે અને એની સામે હું ઓલમોસ્ટ પોઝિશન મારી બહુ જ સારી હતી, એક પોન પણ હું અપ હતી, પરંતુ એન્ડ ગેમ આવતા આવતા મેં એ પોઝિશન લોસ કરી, તો એ પોલેન્ડની પ્લેયર એક કહી શકીશ કે જેણે આમ મારી હવે નેક્સ્ટ જે ટાર્ગેટ છે એ જ છે કે વર્લ્ડ વુમન ચેમ્પિયનશિપ બનવું અને એ બધા પ્લેયર્સને પણ હું ફાઇટ આપી શકું જેને મને 2022માં મેં જેમની સામે લોસ કર્યો હતો.
હેમલભાઈ, ચેસની રમતમાં બુક્સ અને વિડીયોઝ એ બે ખૂબ જ હેલ્પફુલ ટૂલ્સ કહેવાય એને ડેવલપમેન્ટ માટે, તો એનું તમે કેવી રીતે સજેસ્ટ કરો છો એનો ઉપયોગ?
ઓકે, બહુ જ સરસ ક્વેશ્ચન છે આ એકચ્યુઅલી. સૌથી પહેલાં તો હું એમ કહીશ કે દરેક અલગ અલગ દર્શકો માટે એની અલગ અલગ ઇમ્પોર્ટન્સ છે. જેમ કે ઇનિશિયલ ફેઝ ઉપર કંઈ ક્રિએટિવિટીની જરૂર નથી, you can follow some books, તો તમે એમાં બુક્સને ફોલો કરી શકો. સર્ટેન ટાઈમ પછી તમારે ઓથર્સને આઈડેન્ટિફાઈ કરવા પડે કે જે બુકના ઓથર છે એ કેટલા સ્ટ્રોંગ છે. તો હું એવું કહીશ કે એ પર્ટિક્યુલર એક સ્ટેજ એવું આવશે કે જ્યાં તમારે પર્ટિક્યુલર બુક્સ, વિડીયોઝ ફોલો કરવા જોઈએ અને થોડા ટાઈમ પછી ફરી એવો એક સ્ટેજ આવશે જ્યાં તમારે તમારું પોતાનું રિસર્ચ જોઈશે. એટલે જો તમે બુક્સ અને વિડીયોઝની વાત કરો છો, હા, એક સર્ટેન ટાઈમ સુધી એનું ઇમ્પોર્ટન્સ બહુ જ વધારે છે, પણ પોતાનું ખુદનું રિસર્ચ એ બહુ જ સારી વસ્તુ છે. એટલે હું એમ કહું કે લેટ્સ સે ભગવદ્ ગીતા છે, હવે આપણે એમાંથી સાર લેવાનો છે, તો તમને કોઈ સાર આપે અને તમે જાતે એમાંથી ગ્રહણ કરો, એ બંને અલગ વસ્તુ છે. એટલે હું એમ કહીશ કે અગર તમારી પાસે જે મોટો ડેટાબેઝ છે, જેને અમારે લેંગ્વેજમાં કહીશું કે મેગા ડેટાબેઝ, એ દર વર્ષે અલગ અલગ આવે. જો તમે એમાંથી ડેટાને જાતે એક્સટ્રેક્ટ કરો અને પોતાનું મટીરિયલ બનાવો તો એને હું સૌથી વધારે પ્રેફરન્સ આપીશ. સેકન્ડ નંબર હું બુક્સ કે વિડીયોઝને આપીશ. પણ હા, બુક્સ અને વિડીયોઝ એક સર્ટેન લેવલ સુધી ગ્રો થવા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પણ હું એવું પણ કહીશ કે અગર જો તમારે ઇન્ટરનેશનલ મેડલ્સ જોઈતા હોય તો તમારું પોતાનું રિસર્ચ એ બહુ જ બહુ જ કામ લાગે છે. સો બુક્સ અને વિડીયોઝની જોડે જોડે પોતાનું રિસર્ચ કરવું જ જોઈએ, જે તમને ઘણા બધા સોફ્ટવેર્સ, ચેસના સોફ્ટવેર્સ તમને યુઝફુલ રહેશે.
તો દર્શક મિત્રો, આ સાથે આપણે એક શોર્ટ બ્રેક લઈએ છીએ. આ બ્રેક પછી આપણે ફરી મળીશું.
जब सावन की बूंदें गिरती हैं तो पेड़ों पर झूले लग जाते हैं। उन झूलों में झूलती प्रेमिका जब प्रेम गीत गाती है तो मानो चारों ओर प्रेम की बारिश होने लगती है।
सजाओ रंग बिखराओ, मेरा महबूब आया है।
हिंदी सिनेमा में झूलों पर बने गीत और उनसे जुड़े दिलचस्प किस्से जानने के लिए देखिए रंगोली।
हैं बाराती, चांदनी है ये बारात।
इस रविवार 21 जुलाई सुबह 8 बजे
सिर्फ DD national पर, देश का पहला चैनल, देश का अपना चैनल।
એક વાત જાણી લેજે, કુંવારીની ઓતડી બાળીને તને ટાઢક મળશે એમ જો જાણતી હોય ને તું, તો તારી ભૂલ થાય છે.
આપણે બંને મળીને દુઃખ દળીએ.
બીજો એ કોઈ વિચાર કર્યો છે તલાટી?
એ છોકરી, નીકળ અહીંથી. અને કેટલી વાર કીધું, ઉઠાય તારું પોટલું.
નિહાળો સ્વર્ગસ્થ પન્નાલાલ પટેલની કૃતિ પર આધારિત શ્રેણી વળામણા, દર શનિવાર અને રવિવાર સાંજે 6 વાગે માત્ર DD Girnar પર.
બ્રેક પછી ફરીવાર આપનું સ્વાગત કરવામાં આવે છે. હેમલભાઈ, જ્યારે તમે એકેડેમીની શરૂઆત કરી તો એ વખતે તમારા સંજોગો કેવા હતા અને અત્યારે એમાં શું પોઝિશન છે?
ઓકે, જ્યારે મેં એકેડેમીની શરૂઆત કરી એકચ્યુઅલી, તો ત્યારે એવું કહી શકાય કે નંબર ઓફ સ્ટુડન્ટ્સ બેઝિકલી ધીરે ધીરે ગ્રો થતા હતા અને જેમ જેમ સ્ટુડન્ટના અચીવમેન્ટ્સ આવતા ગયા, મેં તમને જે પ્રમાણે કીધું કે અચીવમેન્ટ્સની શરૂઆત પહેલાં સ્ટેટ લેવલે તો હતી જ, પણ જેમ જેમ નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે અચીવમેન્ટ્સ આવતા ગયા તે પ્રમાણે ઓફકોર્સ એકેડમી મારી ગ્રો થતી ગઈ અને અત્યારે એવું સ્ટેજ છે કે એવું કહી શકાય કે મેક્સિમમ જે ફીડે રેટેડ પ્લેયર કહેવાય ગુજરાતની અંદર એ અત્યારે મારી પાસે છે અને બહુ જ સારી રીતે અચીવમેન્ટ્સ પણ આવી રહ્યા છે, જેના કારણે બીજા પણ સ્ટુડન્ટ્સ જોડાઈ રહ્યા છે અત્યારે.
હિમાંશીબેન, જ્યારે તમે વેટ કરો છો, જ્યારે ઓપોનન્ટ પ્લેયર પોતાની મૂવ કરે છે તો એ વેટિંગ પીરિયડમાં તમારું થિંકિંગ પ્રોસેસ કેવું હોય છે? તમારી નેક્સ્ટ મૂવ ઉપર ફોકસ કરો છો કે ઓપોનન્ટ ખેલાડી કેવી ચાલ ચાલે છે એની ઉપર તમે આ સ્ટ્રેટેજી નક્કી કરો છો?
એટલે જ્યારે રાઉન્ડ ચાલતો હોય, એટલે જ્યારે મેં મૂવ કર્યું હોય ત્યારે મેં અટેક કર્યો હોય તો હું વેઇટ કરું કે સામેવાળાને શું રિપ્લાય આપે છે, અથવા તો જો એણે કોઈ અટેક કર્યો હોય અને મેં ડિફેન્સિવ મૂવ રમી હોય તો હવે ફરીથી એ કઈ બીજો મારી ઉપર એટેક કરે છે એ વિચારતી હોઉં છું. ઘણીવાર તો બસ એક મૂવ કરીને આમ બેસી જાઉં છું કે ભાઈ હવે એ જે કરશે એ વખતે મારે ફરીથી મારા સમયે નવું વિચારવું પડશે, કેમ કે દરેક મૂવ પછી પોઝિશન બદલાતી હોય છે બોર્ડ ઉપરની અને દરેક મૂવ પછી પ્લાન્સ બદલાતા હોય છે. એટલે જે ઓપનિંગમાં શરૂઆતથી પ્લાન કર્યો હોય છેક સુધી એ પણ પ્લાન નથી રહેતો, વચ્ચે 3 4 એવા અલગ અલગ પ્લાન બદલાતા હોય છે. તો જેમ જેમ પ્લાન બદલાતા રહે એમ એમ બોર્ડ ઉપર બેસીને સામેવાળાનો બી પોઈન્ટ ઓફ વ્યૂ અને આપણો બંનેનો વિચારવો પડે છે.
ક્લાસિકલ ચેસ અને રેપિડ ચેસ, તો આ બેનું તમે કેવી રીતે ઇવેલ્યુએટ કરો છો?
ક્લાસિકલ ચેસ એટલે હું કહીશ કે એ જે આપણે ઓરિજિનલ જે ચેસ કહીએ કે જેમાં 3 કલાક, 4 કલાક આમ બેસીને આપણે એક પોઝિશન માટે ફાઇટ કરતા હોઈએ છીએ, જેના માટે ખૂબ પેશન્ટ. આપણે આમ જોઈએ કે ભાઈ, એક મૂવ આગી પાછી થઈ તો આપણે 2 કલાક, 2.5 કલાક બેઠેલા છે, તો આખું આપણું બોર્ડ જે છે એ પોઝિશન બદલાઈને ક્યારે આપણે આપણી પોઝિશન લોસ કરતા હોઈએ છીએ. અને એવી રીતે જ અને રેપિડમાં એનાથી ઊંધું છે કે આપણે કેટલું ફાસ્ટ આપણું કેલ્ક્યુલેશન છે, કેટલું આપણે ઇન્સ્ટન્ટલી આપણી મૂવ કરી શકીએ છીએ. અને ક્લાસિકલમાં તો મારી મમ્મી મને જ્યારે બી હું રમવા બેસતી એટલે મને પહેલાં કહેતી કે ઉતાવળ ના કરતી, કેમ કે મને થોડી ઉતાવળ કરવાની આદત, એટલે એ મને પહેલેથી આમ ટકોરતી કે આ ક્લાસિકલ છે એટલે તું રેપિડની જેમ ના રમતી. અને રેપિડ હોય ત્યારે મને હંમેશા કહેતી કે આને તું ક્લાસિકલ જેમ ના રમતી, આમાં ફટાફટ તું વિચારજે. એટલે એ બંનેમાં ખાસો અલગ ડિફરન્સ પડી જાય છે.
અત્યારે, હા, હેમલભાઈ, ભારતમાં વધારે પોપ્યુલર કયું ક્લાસિકલ ચેસ છે કે
અગર હું એમ કહું કે ફ્યુચર શું હશે, જેમ કે આપણે ક્રિકેટમાં જોયું કે પહેલાં ટેસ્ટ મેચ હતી, પછી આપણે જોયું કે વન ડે આવી, હવે અત્યારે કઈ મેચ છે જે સૌથી વધારે રમાય છે? So that is 20-20. So આ જ વસ્તુ ચેસમાં પણ આગળ જઈને આવશે. એટલે પ્લેયરે પોતાની ઓપનિંગ ઉપર વધારે વર્ક કરવું પડશે, જ્યાં એ ફાસ્ટ રમી શકે, કેલ્ક્યુલેશનની સ્પીડ વધારવી પડશે. સો અત્યારે અગર તમે ક્લાસિકલ ઇવેન્ટ રમવા જાઓ તો અગર રોજનો એક રાઉન્ડ હોય જ્યાં તમે 90 પ્લસ 30ની ગેમ્સ રમતા હો, અગર 40 મિનિટ્સ પછી તમારી પાસે, લાઈક 40 મૂવ્સ પછી તમારી પાસે અગર ફરી 30 મિનિટ્સ તમને આપવામાં આવે, તો એ ગેમનો ટોટલ ટાઈમ કંટ્રોલ લગભગ 6થી 7 કલાક થઈ જાય. જો એવરી ડે તમે 6થી 7 કલાક આપો અને જો 10થી 11 રાઉન્ડની ટુર્નામેન્ટ હોય તો 10થી 11 દિવસ તમારે એક ટુર્નામેન્ટ પાછળ જાય. સો અગર હું એમ કહીશ કે જે ટોપ લેવલની ઇવેન્ટ્સ છે, ઓફકોર્સ આ ટાઈમ કંટ્રોલ રહેશે, પણ અગર જો તમે જેમ જેમ નીચેના લેવલની ઇવેન્ટ કરતા જાઓ તો જે પોપ્યુલારિટી વધી રહી છે એ છે શોર્ટ ટાઈમ કંટ્રોલની. એટલે કે તમે જોશો તો 30 પ્લસ 30, એટલે 30 મિનિટ્સ તમને આખી ગેમ રમવા માટે આપે અને પહેલાં જ મૂવથી તમારી પાસે 30 સેકન્ડ ઇન્ક્રીમેન્ટ હોય. સો એ શોર્ટ ટાઈમ કંટ્રોલનું ક્રેઝ દિવસે દિવસે વધી જશે અને એનું રીઝન મેં તમને કીધું કે લોકો પાસે ઓછો ટાઈમ અવેલેબલ હોય છે એ. સો ડે બાય ડે જેમ ક્રિકેટમાં 20-20 આવ્યું, એ રીતે આપણામાં પણ રેપિડ ફોર્મેટનું ચલણ વધતું જશે.
T20 તો અત્યારે વધારે પોપ્યુલર છે જ, most popular format of the game. પણ હું એક સ્ટેપ આગળ જઉં અને કહું કે હવે T10 cricket પણ એટલું જ વધારે પોપ્યુલર થયું છે. થતું જાય છે રાધર. ભારતમાં પણ શરૂઆત આજથી લગભગ 2008માં થઈ હતી અને ગુજરાતમાં એ પણ, અને એ જ પ્રમાણે હું માનું છું એ પ્રમાણે બીજા બધા દેશોમાં પણ T10 format પણ હવે ધીમે ધીમે વધારે પિકઅપ થાય છે. એટલે these are all the demands of the times.
Time, બિલકુલ.
હવે આપણે બીજો એક વિચાર કરીએ કે એકેડેમીમાં દાખલ થવા માટે શું પ્રોસિજર હોય છે, નવા સ્ટુડન્ટને એડમિટ થવું હોય તો?
એકચ્યુઅલી એમાં શું હોય છે કે અલગ અલગ લેવલના કિડ્સ માટે અલગ અલગ એકેડમીઝ હોય છે અથવા અલગ અલગ એકેડમીઝમાં અલગ અલગ કોચીસ અપોઇન્ટ કરેલા હોય છે. જેમ કે અગર એકદમ બિગિનર્સ લેવલ હોય તો એક સર્ટેન કોચ હોય, ત્યાં તમે જઈને યુઝ્યુઅલી ફોર્મ ફિલઅપ કરો અને તમે એમાં એનરોલ થાઓ. એમાં એજ ક્રાઇટેરિયા અને લેટ્સ સે લેવલ ક્રાઇટેરિયા, એ બંને ડિફરન્ટ ક્રાઇટેરિયાઝ છે. યુઝ્યુઅલી લેવલ ક્રાઇટેરિયા એ ફર્સ્ટ પ્રેફરન્સ છે અમારો, કે જ્યાં અગર સિમિલર લેવલના છોકરા હોય એક જગ્યાએ બેઝિકલી અમે ગ્રુપ બનાવીએ અને એના પછીનું જે નેક્સ્ટ લેવલ આવે ત્યાં અમે સેકન્ડ ગ્રુપ બનાવીએ. એ રીતે સ્ટેપ બાય સ્ટેપ બેઝિકલી અમે એના ડિફરન્ટ ગ્રુપ્સ પાડતા જઈએ અને એમાં અમે છોકરાઓને ડિવાઈડ કરતા જઈએ. સો જ્યારે પણ બેઝિકલી ફીડે રેટેડ સ્ટુડન્ટ્સ આવે ત્યાં યુઝ્યુઅલી તમારું કામ વધી જતું હોય છે, કારણ કે ત્યાં તમારે વધારે પ્રિસાઇઝ રહેવું પડે, વધારે કોન્ક્રીટ મટીરિયલ આપવું જોઈએ જે વસ્તુમાં તમારે આગળ વધવું પડે એકચ્યુઅલી.
હેમલભાઈ, તાજેતરમાં જ 1 જૂનથી 14મી જૂન સુધી ગાંધીનગરમાં જે વર્લ્ડ ચેસની કોમ્પિટિશન થઈ એમાં ગુજરાતનું ઓર્ગેનાઇઝેશન તેમજ સક્સેસ ખૂબ જ સરસ રહ્યો હતો. એ બદલ તમામ ઓર્ગેનાઇઝર્સ અને તમને પણ ખૂબ અભિનંદન અમે આપીએ છીએ. અને જેવી રીતે ભારતના સ્તરે વિશ્વનાથન આનંદ, હમ્પી, રોહિણી ખાડિલકર અને ગુકેશ જેવા ખેલાડીઓએ નામ રોશન કર્યું છે, તો ગુજરાત પણ એમાં પાછળ નથી, કારણ કે તેજસ બાકરે, રાજપરા અને બીજા અનેક ખેલાડીઓએ પણ ખૂબ જ સુંદર પરફોર્મન્સ આપ્યું છે. તો દર્શક મિત્રો, આ સાથે આજનો રમત જગત કાર્યક્રમ સમાપ્ત થાય છે. નમસ્કાર.
क्यों हो गए हम दीवाने?